મોર્નિંગ દોસ્તો, આપણે સાઈડ ઉપર પહોંચી ગયા છીએ. સવાર સવારમાં એન્ટ્રી ગેટનો વ્યૂ બતાવું તમને. જો આ અમારી સાઈડ ઉપરનો એન્ટ્રી ગેટનો વ્યૂ છે, અહીંયા બને છે હજુ બધું. અહીંયા એન્ટ્રી થાય આપણી સાઈડની. પેલો વ્યૂ બતાવતો એ અંદરનો હતો, આ બહારનું છે, સ્વિમિંગ પુલનો હતો એ. તો ચાલો આજે ફરીથી આપણે ફ્રેમિંગનું જ કામ લેવાનું થશે, કેમ કે વરસાદનો મોસમ છે એટલે આપણે રિસ્ક લેવાનું નથી થતું બહાર, બરોબર? તો ચાલો આપણે સાઈડ ઉપરની કામની લાઈન કરીએ હવે. તો બધા મેન મેન કારીગરો બધા આવી ગયા છે. અમારા મેન સાઈડ ઉપર કારીગર આ જ છે, આની ઉપર બધું હાલે, બાકી બધાનું પડી ભાંગે એમ છે.
खाओ माँ कसम।
હમણાં મારા આંબાલાલના મીટિંગ હતી, તને ખબર છે?
શું વાત કરે?
લે, આ 4 દિને આગાહી તો અમે જ આપી હતી.
ઘર ભેગું થાને ભાઈ.
હે, તો તને જ ગાળો દેવાની જરૂર હતી મારે.
તો મેં એને
કાલે હવે અહીંયાથી રેનકોટ પહેરીને ઘર લગીને જવું.
પણ હું ઘરે
આ આગાહીના લીધે મને એમ થયું કે રેનકોટ પહેરીને ઘર લગીને જાવ, વરસાદ આવશે, પણ આવ્યો જ નહીં.
કાલ અમે ચાલુ વરસાદે અમે કામ કરતા હતા. કાલ રાતે અમે ચાલુ વરસાદે કામ કરતા હતા, તને ખબર છે?
તો અહીંયા આગાહી આપી હતી કે સુરત આપી હતી તે?
અમે બધી આપી હતી.
એક જગ્યાનું રાજભાઈ, સુરતમાં વરસાદ છાંટો નહોતો.
पकड़ मेरे को जानता नहीं।
કોણે કીધું?
અહીંથી ઘરે લગીને ગાડી લઈને ગયો, અહીંયા છાંટો ન આવ્યો વરસાદ.
પૂછી લે પેલા બધાને, પછી કેજે.
બધાને હું પૂછી, અશોકભાઈને પૂછ્યું, અશોકભાઈને બોલો હમણાં ગાડું ખાવી તારે.
તો બંધ રહેવા દે, તો મારે ના આવવું.
તો પછી ભુરિયા ક્યાં ભાગ્યો તું?
જો આ છોકરો છે ને, નહીં ભૂરિયાનો નથી, ગણિયાનો છે.
શું વાત છે, ચાલુ કરી દીધું? ભુરિયાનો છે? હા, પણ કાળો કેમ છે? તું તો ભૂરો છો. એવું છે, માં ઉપર ગયો છે. વારે કરી કઠણાઈ વાળું છે આને તો બહુ. તું કાલ કલર મેચિંગ કરાવી આવજે, ક્યાંય કપડા મેચિંગ ન કરાય તો હાલ છે.
હમણાં હું મોદીભાઈ શું કહે છે? મોદીભાઈ શું કે આપણે
મોદીભાઈ પણ હમણાં ટાઈમ નથી ક્યાંય જવાનો.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હસોડો નહીં. અને મેં જો હમણાં ફોન કર્યો હતો, મેં હમણાં ફોન કર્યો તો મેં કીધું ઓલો રોડ હાવ ખરાબ છે, બનાવી દીધો.
એ વરસાદ કેટલો બાલા મણા તડતો તડતો જાવતો થાય આમાં.
મેં કીધું તમારો હા
બનાવી દીધો ને, ગાબડા કરી દીધા ને, હરખી પટ્ટી બનાવવાની, તો આવા ગાબડા નહોતા કરાવવાના.
હા, હમણાં અત્યારે વરસાદ ચાલુ છે.
કાંઈ વાંધો નહીં, હવે અમે વાત કરશું પાછી ઉપર, તો મેળ આવો તો રોડ આખો બની નાખશે.
નહીં એમ નિરાતે
ત્યાં લગીન માવો ખાઈ લે, માવો ખાધા પછી કાંઈ કાંઈ થઈ જાય ને, એવું ના કરવું આપણે. સારું હાલો.
નહીં.
જો 10 10:30 જેવું થવા એવું છે, આપણે કામે ચાલુ કરી દીધું છે. પણ કામ ચાલુ કર્યા પહેલા ચાય તો બનતી છે, ગરમા ગરમ ચાય. જો અશોકભાઈ મગાવેલી છે ચાય, ને ચાય પીવાનું ચાલુ કરી દેવું છે. ચાય પીને પછી અમે પાછા કામે લાગી જઈએ અને ફટાફટ અમારું કામ પતાવી દઈએ અમે. ચાલો તો પહેલા ચા પી લઈએ અને ટાઉ પણ ચાય પીવે છે. ટાઉ ચાય પી લેવાની છે ને?
तो देख वहाँ दो तीन मिस्त्री भैंस हो रही है दादर में।
ક્યાં હુઆ?
दादर में दो तीन मिस्त्री जात रही है।
ચલો 2-3 મિસ્ત્રી દાદર બી લગાવે છે. ચાલો જોઈએ હવે આગળ શું થાય છે. આપણે મસ્ત જમી કરીને ખાઈને આરામ કરીએ છીએ ત્યારે. જો કે ટિફિન તો નહોતો લાવ્યો, અશોકભાઈના ટિફિનમાં થોડું થોડું ખાઈ લીધું, બકી ગયું. ત્યારે બહાર નાસ્તો લેવા જાવ તો પણ અશોકભાઈ ના આપે. ત્યારે આરામ કરું છું. જો કેવી મસ્ત જગ્યાએ આરામ કરું છું, બુઠ્ઠા બુઠ્ઠા નાખીને. આવી Kadiya Ni Lifestyle આવી હોય થોડીક. જો તમે આમ બહાર જોવો છો, કેવું પણ વાતાવરણ છે જુઓ.
ભાઈ બાજુમાં હુતા છે, વાતાવરણ જોતા જોતા આરામ કરું છું ને થોડીક મજા લઉં છું વાતાવરણની. કાંઈ નહીં, સારું હાલો, થોડીક વાર આરામ કરીને પછી લાગી જઈએ કામે પાછા. કામ બાકી છે હજી ઘણું, અડધું છું નથી થઈ ગયું, અડધું તો બપોર લગીમાં પતાવી દઈએ, પણ આજ નથી છું એટલે ભી તો પડશે થોડી. હાલો, આપણે કામે લાગી ગયા છીએ પાછા. જો આ મિસ્ત્રી છે એ ફ્લોરિંગ લગાડે છે.
પેલા મિસ્ત્રીએ રૂમ લગાવવા આપેલો છે.
આ મિસ્ત્રી રૂમ લગાડતા છે.
લગી જાય એટલે અમારી છુટ્ટી.
હા, આ મિસ્ત્રીની છુટ્ટી. જો આ રૂમ લાગી જાય એટલે આ મિસ્ત્રીની છુટ્ટી.
કટિંગ લાગી જાય એટલે અમારી છુટ્ટી.
બીજા શું કરતા છે બધા? બધાને જોઈ લે મેં આજે. આ મિસ્ત્રી શું કરતા છે?
બસ એકદમ ભારી.
કેટલું લાગી ગયેલું છે તમારે?
બસ રૂમ પતી જવાનો, અમે ઘરે જતી રહેવાના.
બસ.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ફટાફટ ઘરે જવાના.
તરત જ.
બહુ ઉતાવળ છે યાર તમને લોકોને. આને બી બહુ ઉતાવળ છે. તો ડુગો હલા લઈને ચાલ્યો તો બરોબર છે, સિમેન્ટનો ડુગો લઈને જતો જ છે. તું કરતો છે ભઈલા? અમારા કાનજી મિસ્ત્રી છે ને આરામ જ કરતા હોય છે એવું લાગતું છે. અને આ મિસ્ત્રી તાર લઈને બેઠા છે, ખબર નહીં કારા લગાવે તે. શું કહેવાનું મિસ્ત્રી તમારું? આ તમારી લાઈન લાગે. ઓહો, મિસ્ત્રીએ તો કારખાનો ગોઠવી લાખલો છે. હજુ લગાવવાની બાકી છે, ખાલી ગોઠવેલી જ છે ટાલ. હજુ તો ટાઈમ લાગશે લગાવ, ટાઈમ લાગી નહીં જાય તરત બધી વસ્તુ.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે કે ને ખાધા ભેગી જીગડી નહીં થાય, અમારામાં કહેવત છે, એટલે નહીં થાય. કંઈ નહીં, ચાલો મેં તો ફ્રેમ લગાડતો છે, મેં તો ચાલ્યો મારું કામ કરવા. આ બધા ભલે અહીંયા કરતા, આ બધા હુટી બોલે ને એટલે મને ફાવી ગયેલું. બાકી મેં છું ગુજરાતી જ હે કે તમે ટેન્શન નહીં લે. ચાલો તો મેં બી કામ કરવું હવે. તો ફાઇનલી બધાને કામ પતી ગયેલું છે. જો તમે જોઈ શકો છો, આ મિસ્ત્રી છેલ્લે હાથ ગામની પછાડી છે. તો મિસ્ત્રી શું કહેવાનું તમારું? હજુ પેલી પટ્ટી તો બાકી છે, કોણ લગાવે? હા, તો તમારે એકને જ કેમ બાકી રહ્યા? બધાને તો લાગી ગયા.
અરે લાઇટની બહુ માફારી હતી.
अबे क्या बोल रहा है? पिलियल बोल, पिलियल।
અલા એવું છે, તો શું કરવાના બોલો? આ બધાને કાઠી પાવર આવે, તમે બધા કાઠી પાવર લીધેલો. એ કે પહાડી જ છે કે પહેલેથી કામ કરવામાં ઢીલો છે એમ કહેતા છે. જો તો કેમ આવું કેમ કહેતા છે આ બધા તમારું? હા મિસ્ત્રી, આવું કેમ કહેતા છે આ બધા?
અરે જવા દે ને યાર, બહુ મેથી.
આ લોકો હારા નહીં લાગતા હે કે? ચાલો એની મેથી માટો હું થોડી. ચાલો જો મિસ્ત્રી, આ બધું શું છે? એ કે આ માણસો બધા હારા નહીં, કાપતા છે મારી એમ કહેતા છે. સાચી વાત છે?
એ તો અમે દાંતેથી કાપી નાખ્યા.
अच्छा।
હા, તો આ બધાને લાગી ગયેલું છે. અહીંયા બી લાગી ગયું, આ મિસ્ત્રીને બી લાગી ગયેલું છે અહીંયા. આ મિસ્ત્રી નહીં, આ તો પાછો હેલ્પર છે મિસ્ત્રી આર્યા જોયા. આ મિસ્ત્રીએ લગાવેલો છે રૂમ અને આ મિસ્ત્રીએ લગાવેલો છે આવડો આ રૂમ. જોઈ શકો તમે. પહેલાં એક જ મિસ્ત્રી પછાડી કેમ રહી ગયા? મેં જાણવા આવેલો છે આ.
દાંતથી કાપતા નહીં આવડતું.
નહીં આવડતું તું તમારે દાંતથી કાપી નાખ્યું. આ બાર કે મારે શીખવું પડે, તારી પાસે ટ્રેનિંગ લેવી જોઈએ એવું લાગતું છે મને.
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा मैं इनकी।
સાચી વાત છે, સાચી વાત છે. આવું તો ટેલેન્ટ હોવું જોઈએ. જો પેલો તો એમને કાપી નાખે, જો ઉપરથી ઘા કરીને ટુકડા.
હા,
આવું કઈ ટેલેન્ટ જુએ. ચાલો જો મેં બી આ મિસ્ત્રી પાસે શીખી લેમ ટુકડા દાંતેથી કેમ કપાય. હા જો ફાઇનલી આપણે ઘરે વી આવ્યા છીએ, થાક્યા પાક્યા, નાવાનું જે બાકી છે. જો આમ જો મારા ગટાનું લખણ જુઓ. ગટુ ક્યાં જાવ મારી દીકાને? જો ઉપડી તો.
હાલો, એને વેફર ખાવી છે ને એટલે કે હાલ લઈ જા મને.
એ ક્યારની ગટુ એને અમને માવો છોડવા નહોતી દેતી.
હા જો
જો આ માવો હંતાડીને અમે ક્યારનો આવ્યો, હરી પાસે હતો, મારી પાસે મોબાઈલ ક્રિશાનો લઈ લીધો, માવો લીધો તો મારી પાસેથી લઈ લીધો. એવી વાયડી છે ને મને 3 વાર મારી લીધું.
છોકરું કોનું ગમે એમ તો ફૂકા કાઢ નાખે ભાઈ. તો કઈ નહીં, હાલો હવે આપણે ઘરે આવી ગયા છીએ તો નાન ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી ક્યાંક રખડવા ઉપડીએ ખાઈને પીને. હા થાકી ગયો છે. સારું હાલો.
તો જો હરીની રીલ્સ બનાવે છે બે માણસ. જોતું હોતી એમાં માલીની. તો હું ને હરી બે નીચે ઉતરી ગયા છીએ ને એને કાઢી છે ફોર વ્હીલ. હું કહેતું વરસાદનું
બહાર તો કઈ જવું કે નહીં જવું? ઓલા વરસાદ ચાલુ છે તો શું કરવાનું કે?
ક્રિશાના ફેર નથી એટલે આજે કઈ નક્કી નહીં આજ વિડીયો બનશે કે નહીં બને એમ. ને બહાર આવે છે વરસાદ એકદમ.
જોઈએ જે થાય તે જોઈએ, બીજું શું.
તો જો અત્યારે વરસાદ ચાલુ છે. હરી કાલ રાતે વરસાદ આવ્યો ને આપણી બેઠક બગાડી
કાલ રાતે તો આવે જ તે, પણ તે તો માવો ખાવો જરૂર હતો કે નહીં?
હા.
એટલે બાયો મને હારે લઈને ન જવાય, ડખા થઈ.
વાત તો સહી છે. પણ વરસાદ હવે નવરાત્રી હવે ને ઘરે નથી જવું હવે?
નહીં નહીં, નવરાત્રી તો બહુ મજા આવશે. ચાલુ નવરાત્રીમાં વરસાદ ચાલુ હશે, બધી રીતના મજા લેવાની છે આપણે.
અચ્છા, વરસાદમાં રાસ લેવાનો છે.
વરસાદ આપણે રાસ લેતા આપણે તો આવડે છે. હવે ગામને ન આવડે કાંઈ ન આવડે એને ખબર, આપણે બહુ સારું આવડે.
એવું છે. કાલે આવા ટાણે બાટે બોલાવતો આજે તે.
અને વરસાદ તો આવવો જોઈએ મારો ભાઈ, સમજો. વરસાદ આવે તો જ મને મજા આવે, મને મજા ન આવે.
સરસ.
એકલાને શાંતિ કેવી પડે આમ તો એકલો રગડું એકલો
એકલો પણ એકલો.
ભાઈ મને વેન તો ન કરે મારે હારે આવું, એને શું ખબર કે ફોરી લઈને જાય છે. હું તો ફોરી લઈને નીકળો ને એને કે હું ટુ વ્હીલમાં ગયો છું. વહેલા આવું ને હાથમાં જ ન હતા હું ક્યાંય.
તો અમે રખડી કાઢીને ઘરે વીએ વાસી માવો બાવો ખાઈને. તો હું ને મનોજ બે હારે જ છીએ જો.
તો હું કરે આજ બધા એમ કીધું ઘરે બેઠક રાખવી, વરસાદના કોઈ બહાર આવે એમ જ નથી. ક્રિશાન મજા નથી એટલે કઈ ભેગું થાય એમ જ નથી.
એટલે ઘરે ઘરે પ્રોગ્રામ રાખ્યો છે, ઘરે બધા મહેમાન બેઠા છે.
જો, ચપ્પલ દેખાડી દો આ બધાને.
દોસ્તા ગ્રુપમાં જો આ જો ચપ્પલ બધા ઘરે આવીને બેઠા છે બધા. એટલે ઘરે કંઈક પ્રોગ્રામ છે, હવે ઘરે બેસી ક્યાંક બનાવશું વિડીયો પછી શાંતિથી સુઈ જાવ. કાંઈ સારું હાલો ઘરે બધાની મુલાકાત કરાવું તમને. જોયું મેં તમને કીધું ને ઘરે તમને બધા નંગ બતાવું. જો આ એક બુટીઓ, આ ટીનાની ફિનાલ. મારા માતાજીને મજા નથી એટલે કાંઈ બોલશે નહીં, અને બોલશે તો એમ કે હાલશે નહીં, તો એમ કે એના ટેવ નથી ને મારી સામે બોલવાની. હું તો રાજા ઘરનો.
એટલે એને મજા નથી એટલે તમને એમ કે તમે રાજા થઈને ફરશો એમ, ફરશો એમ.
તે અમે જો અત્યારે ફોર વ્હીલમાં
રાજા રાજા જ હોય.
હા, મોઢું જોયું છે?
રખડીએ આવ્યા.
ઉપર એમાં એવું થયું, પેલા હરી બીમાર પડ્યો, પછી ગટુ બીમાર પડી, પછી ક્રિશા બીમાર પડી.
હા, હા,
હા, લાઈન હાલે છે.
માઈક આંગલા હોય એને મજા બગડે.
પણ રાજા રાજા નો કહેવાય મારો ભાઈ.
હા,
વધારે પડતું બોલતા ને બરાબર મજા હોય કે ન હોય, માઈક આંગલા કેતા ને નકર એક ઠીકા ભેગો હા કાઢી નાખે.
આવ્યો અવાજ.
જોઈએ અવાજ આવ્યો ભાઈ, અવાજ આવ્યો. હા હા, અવાજ આવ્યો.
એ તો રાજા હોય તો રાણી બોલે થોડુંક, એવું કાંઈ નવી
બોલ સાગર.
હા,
નવાની વાત ના.
હા.
એ તો રાણી બોલ્યા જ કરે, એમાં રાણીમાં ધ્યાન કોણ દે?
નંબર તો સેવ જ હોય ને ભાઈ. વર્ષ
હું તો ધ્યાન જ ન દઉં.
અવાજ આવ્યો પણ આમ બીમાર માણસો નો તે વાંહેથી
એવું કાંઈ ન હોય ભાઈ, બધે ધંધે ચડી ગયા હોય શું હોય.
તો આવે જ ને તમને એમ કે હું બીમાર હોય તો કઈ બોલે ને એટલે
ન બોલાય.
આ વાત ઉપર તાનસેન પાન મસાલા,
બોલાય જ, બોલાય જ.
જો અત્યારે ધંધા પાણી હોય કપાય
બીમાર માણસ હોય ને એને એકદમ શાંતિ લેવાની હોય, સુઈ જવાનું હોય મસ્ત.
તમે લેવા જોશો કોઈને શાંતિ?
આ વાત ઉપર તાનસેન પાન મસાલા, સુગંધિત પાન મસાલા ખાઈને ભૂઈ દેવાય. ખોટી બાઈ વાર
કે ક્યારે
આમ એડવેટા નથી કરવી, મૂકો ખાવાની તાન છે
લપ ન કરાય. એડવર્ટાઈઝ ક્યાં કરું છું? ખાવાની છે મારે બે વાની.
નથી દેવી.
તો કાંઈ નહીં, આપણે નવી લઈ આવશું દોસ્તો, મુંદાતા નથી આપણે. આપણે આ પૈસાની કમી નથી, પૈસે બહુ है, गिनते गिनते थूक ખતમ હો જાય और પૈસે ખતમ નહીં હોંગે.
આ તો એટલે આખી નવરાત્રી જ થાય ને.
સારું હાલો.
સારું હાલો તો ગુડ નાઇટ, હુઈ જાજો તમે તે. મને ખાલી મને તો ઊંઘ આવી જાય, તમને આવે કે ન આવે, હું હુઈ જાય.